નમસ્કાર મિત્રો, નવા એક વિડીયોમાં ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો નવા વર્ષમાં આપણે આ પ્રથમ વિડીયો છે, તો સૌ દર્શક મિત્રોને પહેલાં તો નવા વર્ષના રામ રામ અને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે એક્સપ્લોર કરવા જઈ રહ્યા છીએ બગદાણા, ત્યારબાદ ઊંચા કોટડા, અને જો ટાઈમ રહેશે તો આપણે ભગુડાના પણ દર્શન કરશું. તો મા મોગલને દર્શન કરાવીશ. તો વિડીયોમાં થોડોક પણ સ્કીપ કર્યા વગર તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને હું તમને દર્શન કરાવીશ આજે બાપા સીતારામના.
આવેલ બૂટ ઘરમાં મૂકી ટોકન મેળવી લેવું. આ નિઃશુલ્ક વ્યવસ્થાનો લાભ લઈ આપણા આશ્રમને.
ચાલુ. નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રની ધરા ઉપર આપનું સૌનું સ્વાગત છે. સૌરાષ્ટ્રની ધરા એટલે સંતોની ભૂમિ. મિત્રો, સૌરાષ્ટ્રમાં ઘણા બધા સંતો થઈ ગયા મહાન મહાન, એમાં જ એવું એક નામ છે બાપા સીતારામ. મિત્રો, બગદાણા નામ સાંભળતા સૌ પ્રથમ બધાના મનમાં એક જ વસ્તુ આવે, બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે એક્સપ્લોર કરવાના છીએ બગદાણા ધામ. તો અંદર તો આપણને દર્શન કરવાની પરમિશન નથી, અંદર શોટ કરવાની પરમિશન મળે નથી, પણ હું તમને આ બહારથી જ મંદિરના દર્શન કરાવું છું અને જો તમારે અંદરથી દર્શન કરાવો તો અહીંયા જ આવવું પડશે. તો મિત્રો, બહારથી જ હું તમને દર્શન કરાવીને આજ બતાવું છું બગદાણા ધામ. ત્રણસો ને પાસઠ દિવસ અહીંયા રસોડું શરૂ હોય છે અને એક કરિયરના નાતે લાખો લોકો અહીંયા આવીને પ્રસાદી લે છે. તમે જોઈ શકો, હું બતાવું છું અહીં તમને. તો બગદાણા સરસ મજાની પ્રસાદી લઈને સરસ મજાના દર્શન કરીને આપણે પહોંચી ગયા છીએ હવે ઊંચા કોટડા. તો ઊંચા કોટડામાં ચામુંડાના દર્શન કરાવીશ. મિત્રો, ઊંચા કોટડા જ્યારે તમે આવો પ્રસાદી લેવી તો આ ભોજનશાળા છે, તમે અહીંયા આવીને પ્રસાદી પણ લઈ શકો છો.
મિત્રો, સરસ મજાના માં ચામુંડાના દર્શન કરીને આપણે નીચે હવે ઉતરી છીએ. નીચે ઉતરતા તમને બધી આવી બધી દુકાનો જોવા મળશે. આ દુકાનો તમારે જે કાંઈ લેવું હોય તો તમે નીચેથી લઈ શકો છો. તો મિત્રો, સરસ મજાના દર્શન કરીને આપણે હવે નીચે આવીને આપણે આવી ગયા છીએ આ બીચ ઉપર. જો ઊંચા કોટડા કંઈક આવો બીચ છે. થોડીક ગંદકી જોવા મળશે તમને, પણ કાંઈ નહીં.
તો આવી જીપું છે અહીંયા, તમારે બેસવું હોય તો એક ચારથી પાંચ જણા લોકોને બેસાડશે, બસો રૂપિયા લે છે અહીંયા. નાસ્તા વગેરે પણ તમને મળી જાય, ઠંડા પીણા. તો મિત્રો, આજે મેં તમને કરાવ્યા બગદાણા બાપા સીતારામના દર્શન અને મેં કરાવ્યા તમને ઊંચા કોટડામાં ચામુંડાના દર્શન. તો વિડીયો કેવો લાગ્યો ચોક્કસપણે જણાવજો, અને જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારા પરિવાર સાથે ખુશ રહો. આવજો, જય માતાજી.